ગાંધીનગરમાં સરકારી કર્મચારીઓના પ્રશ્નોના નિવારણની જાહેરાત પહેલા વિપક્ષ સક્રિય થયું છે. વિધાનસભાના કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ ટ્વિટર પર પોસ્ટ કરી. અમિત ચાવડાએ ફિક્સ પેની નીતિ દૂર કરવાની માંગ કરી છે. સુપ્રીમ કોર્ટમાં કેસ પરત ખેંચી ફિક્સ પે પ્રથા દૂર કરવા માંગ કરી છે. ગુજરાત હાઈકોર્ટના ચુકાદાનું પાલન કરવા તેમણે માંગ કરી છે. તો અમિત ચાવડાએ ફિક્સ પેની નીતિ દૂર કરવા માટેની માંગ કરી છે અને ફિક્સ પેની નીતિ દૂર કરવા માટે અમિત ચાવડાએ માંગ કરી. સુપ્રીમ કોર્ટમાં કેસ પરત ખેંચી ફિક્સ પે પ્રથા દૂર કરવા માટે તેમણે માંગ કરી છે. ગુજરાત હાઈકોર્ટના ચુકાદાનું પાલન કરવાની પણ તેમણે માંગણી કરી છે. ત્યારે ગાંધીનગરમાં સરકારી કર્મચારીઓના પ્રશ્નોના નિવારણની જાહેરાત પહેલા જ વિપક્ષે આ જાહેરાત કરી છે અને તેમણે આ ટ્વીટ કર્યું છે, જેમાં તેમણે ટ્વીટ જે કર્યું કે remove fix pay, fix pay ને રિમૂવ કરવામાં આવે તેવી તેમણે માંગણી કરી.